નમસ્કાર મિત્રો, Maurya Education ચેનલમાં આપનું સ્વાગત છે. સો ફ્રેન્ડ્સ, આજે આપણે TET one exam જે બે હજાર પચીસ છવ્વીસમાં લેવાની છે એના માટે topic વાઇઝ આપણે આ વિડીયોની સિરીઝ ચલાવવાના છીએ. આ જે એમસીક્યુએસ તૈયાર કર્યા છે એ એમસીક્યુએસ છે એ મારા અનુભવના આધારે અને મોસ્ટ આઈએમપી હોઈ શકે. તો આ વિડીયોની અંદર આપણે બાળ વિકાસની સંકલ્પના અને અધ્યયન સાથેનો સંબંધ વિષય ઉપર પચીસથી વધારે એમસીક્યુએસ જોવાના છીએ અને સાથે સમજૂતી પણ જોવાના છીએ. તો લે ચાલો શરૂ કરીએ. Let's start our video. First question છે વિકાસ. વિકાસ એટલે ડેવલપમેન્ટ. ડેવલપમેન્ટ એ કેવી પ્રક્રિયા છે? માત્ર જથ્થાત્મક, માત્ર ગુણાત્મક, નિરંતર ગુણાત્મક અને જથ્થાત્મક બંને, ચોક્કસ સમયગાળામાં અટકી જતી ક્રિયા. તો આપણો જવાબ મિત્રો છે નિરંતર ગુણાત્મક અને જથ્થાત્મક બંને પ્રક્રિયા છે વિકાસ. સમજૂતી જોઈએ તો મિત્રો, વિકાસ એ ગર્ભધારણથી મૃત્યુ સુધી ચાલતી સર્વાંગિક પ્રક્રિયા છે. તેમાં શરીરમાં થતા ફેરફારો એ જથ્થાત્મક પ્રક્રિયા છે અને કાર્યદક્ષતામાં થતા ફેરફારો એ સુધારા એ ગુણાત્મક છે. જેમ કે બાળકની તર્કશક્તિનો વિકાસ થવો એ બંનેનો સમાવેશ થાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, વિકાસની પ્રક્રિયા ક્યાંથી શરૂ થાય છે? તો વિકાસની પ્રક્રિયા જન્મથી શરૂ થાય છે, ગર્ભધારણથી, બાલ્યાવસ્થાથી કે કિશોરાવસ્થાથી? તો મિત્રો આપણો આન્સર છે ગર્ભધારણથી વિકાસની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. મિત્રો વિકાસ ડેવલપમેન્ટ એ નિરંતરતાના સિદ્ધાંત મુજબ આગળ વધે છે, એટલે કે કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. જન્મ પહેલા માતાના ગર્ભમાંથી જ બાળકનો વિકાસ શરૂ થઈ જાય છે. ત્યાર પછી ત્રીજો ક્વેશ્ચન છે, જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત કોણે આપ્યો છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે મિત્રો. જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત કોણે આપ્યો છે? હર્લોક, જીન પિયાજે, ફોબ્રેલ કે ફ્રાન્સિસ ગાલ્ટન? તો આપણો આન્સર છે જીન પિયાજે નામના મનોવૈજ્ઞાનિકે જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત આપ્યો છે. ત્યારબાદ મિત્રો વિકાસ અને અધ્યયન વચ્ચેનો સંબંધ કેવો છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. વિકાસ છે એ અધ્યયનથી સ્વતંત્ર છે. અધ્યયન હંમેશા વિકાસ કરતા પાછળ હોય છે. સી ઓપ્શન, અધ્યયન વિકાસને વેગ આપે છે અને વિકાસની પ્રક્રિયા પર આધારિત છે અને બંને એકબીજાને અસર કરતા નથી. તો મિત્રો આપણો આન્સર થશે અધ્યયન એ વિકાસને વેગ આપે છે અને વિકાસની પ્રક્રિયા ઉપર પણ આધાર રાખે છે, તો એની સાથે ઘનિષ્ઠ સંબંધ છે.
તો જીન પિયાજે અને વાયગોત્સ્કી જેવા મનોવૈજ્ઞાનિકો સ્વીકારે છે કે બાળક ચોક્કસ સ્તરનો વિકાસ સાધે છે પછી જ ચોક્કસ બાબત શીખવા એટલે કે અધ્યયન માટે તૈયાર થતો હોય છે અને અધ્યયન એ આ વિકાસને આગળ વધારે છે. કોઈ જન્મેલું બાળકને તમે બોલવાનું કે લખવાનું, વાંચવાનું શીખવી ન શકો. એની ચોક્કસ એજ થાય, એને શીખવાની ઉંમર થાય, અધ્યયન કરવાની ઉંમર થાય ત્યારે જ એ અધ્યયન આગળ વધી શકે છે. ત્યારબાદ વિકાસ હંમેશા ક્રમમાં આગળ વધે છે. કેવા ક્રમમાં આગળ વધે છે? તો વિશિષ્ટ વિશિષ્ટથી સામાન્ય તરફ, સામાન્યથી વિશિષ્ટ તરફ, યાદચ્છિક રીતે એટલે કે રેન્ડમલી આગળ વધે છે કે માત્ર ઊંચાઈમાં વધારો થાય છે? તો મિત્રો, વિકાસ હંમેશા છે એ સામાન્યથી વિશિષ્ટ તરફ આગળ વધે છે. જેમ કે બાળક પહેલાં આખું શરીર હલાવે છે, એટલે કે આપણને સામાન્ય પ્રતિચારો આપે છે, હાથ પગ હલાવીને આપણને કહે છે, અને ત્યાર પછી ચોક્કસ વસ્તુ પકડવા માટે માત્ર આંગળીઓનો જ ઉપયોગ કરે છે, એ એનો વિશિષ્ટ પ્રતિચાર આપણને મળે છે. તો બાળકનો વિકાસ જે છે એ હંમેશા સામાન્યથી વિશિષ્ટતા તરફ આગળ વધે છે. ત્યાર પછી મિત્રો, બાળ વિકાસ સંબંધિત નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો આન્સર જોઈએ આપણે મિત્રો. વિકાસ પર શિક્ષણ અને તાલીમની કોઈ જ અસર પડતી નથી. ખરેખર વિકાસ પર શિક્ષણ, અધ્યયન અને તાલીમની ખરેખર અસર પડે છે. એટલે બાળ વિકાસ પર શિક્ષણ અને તાલીમની ખૂબ જ વધારે અસર પડે છે. તો મિત્રો, ચાર ઓપ્શન મહત્વના છે, એમાંથી ત્રણ ઓપ્શન છે એ આપણને અતિ મહત્વના છે. વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે. વિકાસ ચોક્કસ અને ક્રમબદ્ધ હોય છે. વિકાસ વર્તનમાં થતા ફેરફાર સાથે જોડાયેલ હોય છે અને વિકાસ પર શિક્ષણ અને તાલીમની અસર થાય છે. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, બાળ વિકાસ મુખ્યત્વે કયા સમયગાળાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે? માત્ર શિશુ અવસ્થા, માત્ર કિશોર અવસ્થા, ગર્ભાવસ્થાથી કિશોરાવસ્થા સુધી કે જન્મથી મૃત્યુ સુધી? તો મિત્રો, જવાબ છે કે બાળ વિકાસ એટલે કે ચાઇલ્ડ ડેવલપમેન્ટ એ ગર્ભાવસ્થાથી લઈને કિશોર વયનો થઈ જાય એટલે કે કિશોરાવસ્થા સુધી બાળ વિકાસ આ સમયગાળાના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મનોવિજ્ઞાનની આ જે શાખા છે એ બાળકના શારીરિક અને માનસિક પરિવર્તનોનો ખાસ કરીને અભ્યાસ કરે છે.
ત્યાર પછીનો ક્વેશ્ચન છે મિત્રો, વિકાસનું કયું પાસું બાળકને તર્ક કરવો, સમસ્યા ઉકેલવી અને નિર્ણય લેવામાં મદદ કરે છે? તો શારીરિક વિકાસ, બી ઓપ્શન છે સામાજિક વિકાસ, સી ઓપ્શન છે જ્ઞાનાત્મક વિકાસ અને ડી છે આવેગાત્મક વિકાસ. તો મિત્રો, સાચો આન્સર છે જ્ઞાનાત્મક વિકાસ, કે જેમાં બાળકને તર્ક કરવો, વિચારવો, સમસ્યાનો ઉકેલ શોધવો અને નિર્ણય લેવામાં મદદ કરે છે. જ્ઞાનાત્મક વિકાસ એટલે કે કોગ્નિટિવ ડેવલપમેન્ટમાં વિચારણા, વિદ્યાર્થીની બાળકની યાદ શક્તિ, તર્ક કરવાની શક્તિ, બોલવાની ભાષા, અભિવ્યક્તિની શક્તિ અને સમસ્યા ઉકેલવાની ક્ષમતાનો સમાવેશ થાય છે. ત્યાર પછી મિત્રો, વિકાસનું કયું પાસું બાળકને તર્ક કરવો અને સમસ્યા, આપણે જોઈ ગયા છીએ ક્વેશ્ચન. નીચેનામાંથી કઈ અવસ્થાને પ્રશ્ન પૂછવાની ઉંમર તરીકે ઓળખવામાં આવે છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે મિત્રો, કે વિકાસની કેટલીક અવસ્થાઓ છે, એ અવસ્થાઓ જે છે એની અંદર કઈ અવસ્થા છે એને પ્રશ્ન પૂછવાની ઉંમર તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો, બાલ્યાવસ્થા, પ્રારંભિક બાલ્યાવસ્થા, ઉત્તર બાલ્યાવસ્થા કે એક પણ નહીં? તો સાચો જવાબ મિત્રો છે પ્રારંભિક બાલ્યાવસ્થા એ પ્રશ્ન પૂછવાની ઉંમર તરીકે ઓળખવામાં આવે છે, કે ત્યારે બાળક ખરેખર આપણે જાણતા ન હોય, જે બાબત આપણને પણ ખબર ન હોય એવા એવા વિશિષ્ટ સવાલો પૂછે છે. તો મિત્રો, બાલ્યાવસ્થા એટલે શું? તો કે બાળકના બીજા અઠવાડિયાથી, જન્મના બીજા અઠવાડિયાથી બીજા વર્ષ સુધીના સમયગાળાને બાલ્યાવસ્થા કહે છે. હવે એ પ્રારંભિક બાલ્યાવસ્થા જે છે એ ત્યાર પછી શરૂ થાય છે, કે જેમાં બે વર્ષથી છ વર્ષનો સમયગાળો છે, અને ઉત્તર બાલ્યાવસ્થા કે જેમાં છ વર્ષથી બાર વર્ષનો સમયગાળો છે. તો પ્રારંભિક બાલ્યાવસ્થાની અંદર બાળક પ્રશ્ન પૂછે છે. ત્યાર પછીનો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે મિત્રો, ટોળાની ઉંમર તરીકે કઈ અવસ્થાને ઓળખવામાં આવે છે? તો બાલ્યાવસ્થા, પ્રારંભિક બાલ્યાવસ્થા કે ઉત્તર બાલ્યાવસ્થા કે એક પણ નહીં? તો મિત્રો, ઉત્તર બાલ્યાવસ્થાને ટોળાની ઉંમર તરીકે ઓળખવામાં આવે છે. બાલ્યાવસ્થા છે એ આપણે અગાઉ જોઈ લીધું એ જ મુજબ. અધ્યયન એટલે શું? વિકાસને અધ્યયન સાથે ખૂબ જ સંબંધ છે, તો આપણે અધ્યયન સાથેના અને વિકાસને સંબંધિત સવાલો જોવાના છીએ. અધ્યયન એટલે શું? તો કે અધ્યયન એટલે અનુભવ, માત્ર માહિતી યાદ રાખવી, અનુભવ અને તાલીમ દ્વારા વર્તનમાં થતો કાયમી ફેરફાર, કે શારીરિક ઊંચાઈમાં વધારો, કે જન્મજાત પ્રક્રિયાઓ. તો મિત્રો, અધ્યયન એટલે આન્સર બી, અનુભવ અને તાલીમ દ્વારા થતો વર્તનમાં ફેરફાર. અધ્યયન માટે અનુભવ અને મહાવરો ખૂબ જ અનિવાર્ય છે.
વર્તનમાં થતો ફેરફાર એ પરિપક્વતાના કારણે હોય છે તો તે અધ્યયન નથી, પરંતુ તે ફેરફાર કાયમી હોવો જોઈએ. મિત્રો, બાળક પરિપક્વ થાય છે એ એના વર્તનમાં ફેરફાર થાય છે, પણ એ અધ્યયન નથી. મિત્રો, ખાસ યાદ રાખજો, અધ્યયન એટલે શું? તો કે એ પરિપક્વતાના કારણે ફેરફાર થયેલો ન હોવો જોઈએ, પરંતુ એના વર્તનમાં કેવો ફેરફાર થયેલો હોવો જોઈએ? જે કાયમી ફેરફાર દર્શાવતો હોય, જેને મિત્રો આપણે અધ્યયન કહેવાય છે. પરિપક્વતા શું સૂચવે છે મિત્રો? તો પરિપક્વતા ઓપ્શન એ માત્ર શિક્ષણ દ્વારા મળેલું જ્ઞાન, જન્મજાત આનુવંશિકતા આધારિત આંતરિક ફેરફારો, વારંવારના પ્રયત્નો કે મિત્રોનો સંગ. તો મિત્રો, પરિપક્વતા સૂચવે છે કે જન્મજાત આનુવંશિક હોઈ શકે, જન્મજાત હોઈ શકે અને આનુવંશિકતાના આધારે આંતરિક ફેરફારો એ પરિપક્વતા સૂચવે છે. પરિપક્વતા એ કુદરતી અને આનુવંશિક પ્રક્રિયા છે, જેના માટે અધ્યયનની કે તાલીમની કે મહાવરાની જરૂર નથી. જેમ કે બાળક મોટું થાય છે અને ચાલતા ધીમે ધીમે શીખે છે, તે એની પરિપક્વતા છે. પરંતુ વાંચતા શીખે છે, તર્ક કરતા શીખે છે, એ અધ્યયન અધ્યયન છે. ત્યારબાદ મનોવૈજ્ઞાનિકોના મતે અધ્યયન માટે કયો ગુણ સૌથી વધુ જરૂરી છે? તો ઊંચાઈ, તત્પરતા, વજન કે સુંદરતા? તો મનોવૈજ્ઞાનિકોના મતે અધ્યયન માટે સૌથી મહત્વનો કોઈ ગુણ હોય તો એ છે તત્પરતા, readiness, ready to get something. થોર્નડાઇકે અધ્યયન માટે તત્પરતાનો નિયમ લો ઓફ રેડીનેસ આપ્યો. બાળક માનસિક અને શારીરિક રીતે તૈયાર હોય તો જ તે અસરકારક અધ્યયન કરી શકે છે. તમે ફક્ત વિદ્યાર્થીને ક્લાસરૂમમાં બેસાડી દેવાથી એને કોઈ topic કે પાઠ કે મહાવરો કરાવવાથી આવડી જતો નથી, પરંતુ એ વિદ્યાર્થીને જો ભણવામાં રસ છે અને તમે એક જ વખત શીખવો છો તો એ લાંબા સમયગાળા સુધી યાદ રાખી શકે છે. એટલે ભણવાની તત્પરતા હોવી જોઈએ. વિકાસનું કયું પાસું બાળકને તર્ક કરવો, સમસ્યા ઉકેલવીને નિર્ણય લેવામાં મદદ કરે છે? તો જ્ઞાનાત્મક પાસું છે એ મદદ કરે છે. અધ્યયન પર સૌથી વધુ અસર કરતું પરિબળ કયું છે? તો અધ્યયન પર સૌથી વધારે અસર કરતું પરિબળ છે પ્રેરણા, એટલે કે મોટિવેશન. મિત્રો, આંતરિક કે બાહ્ય પ્રેરણા વગર અધ્યયન પ્રક્રિયા અધૂરી રહે છે. આંતરિક પ્રેરણા એટલે કે ઇન્ટરનલ મોટિવેશન એ સૌથી વધુ અસરકારક હોય છે. આપણે અત્યારે રોજબરોજ કોઈના કોઈ મોટિવેશનલ વિડીયો જોઈને આપણે મોટિવેટ થતા હોય છે, પણ એ કાયમી નથી હોતું, ટૂંકા ગાળાનું હોય છે. પરંતુ જે અંતઃસ્ફૂર્ણા છે, આંતરિક પ્રેરણા છે, ઇન્ટરનલ મોટિવેશન છે, એ તમારી અધ્યયન પ્રક્રિયાને લાંબા સમયગાળા સુધી ખેંચી જાય છે.
અધ્યયન કયા ક્ષેત્રમાં ફેરફાર લાવે છે? અધ્યયન જ્ઞાનાત્મક ક્ષેત્રમાં, ભાવાત્મક ક્ષેત્રમાં કે ક્રિયાત્મક ક્ષેત્રમાં કે ઉપરોક્ત તમામ? તો મિત્રો, અધ્યયનથી આ ત્રણેય ક્ષેત્રોમાં ફેરફાર આવે છે, એ જ્ઞાનાત્મક હોય કે ભાવાત્મક હોય કે ક્રિયાત્મક હોય. અધ્યયન એ જ્ઞાન એટલે કે જ્ઞાનાત્મક, વલણ એટલે કે ભાવનાત્મક અને કૌશલ્ય એટલે કે સ્કિલ કે જે ક્રિયાત્મક છે, એ ત્રણેય ક્ષેત્રોમાં પરિવર્તન લાવે છે મિત્રો. ત્યાર પછી વૃદ્ધિ એ મુખ્યત્વે કયા ફેરફારો સાથે સંકળાયેલી છે? તો વૃદ્ધિ એ જથ્થાત્મક છે, ગુણાત્મક છે, શૈક્ષણિક છે કે નૈતિક છે? તો બાળકની વિકાસની સાથે સાથે વૃદ્ધિ પણ એટલી જ આવશ્યક છે. તો વૃદ્ધિ જે છે એ ક્વોન્ટિટેટિવ એટલે કે જથ્થાત્મક ફેરફારો સાથે સંકળાયેલી છે. વૃદ્ધિ એ માત્ર શારીરિક આકાર, વજન અને ઊંચાઈમાં વધારાને સૂચવે છે, જેનું માપન થઈ શકે છે. વૃદ્ધિ ચોક્કસ સમયગાળા પછી અટકી જતી હોય છે. શારીરિક અને માનસિક વિકાસ વચ્ચે કેવો સંબંધ છે? તો મિત્રો, કોઈ સંબંધ નથી, નજીકનો અને પરસ્પર સંબંધ છે. શારીરિક વિકાસ એ માનસિક વિકાસને અવરોધે છે કે માનસિક વિકાસ એ શારીરિક વિકાસને અવરોધે છે? તો મિત્રો, શારીરિક અને માનસિક વિકાસ એ બંને એકબીજાના પરસ્પર સંબંધી છે. કારણ કે જો શારીરિક વિકાસ હોય, તમે શારીરિક રીતે તંદુરસ્ત હોય, તો એની સીધી અને સાદી અને હકારાત્મક પોઝિટિવ અસર તમારા માનસિક વિકાસને વેગ આપે છે. અધ્યયનને અસરકારક બનાવવા માટે શિક્ષકે શું કરવું જોઈએ? વિદ્યાર્થીઓને વારાઘડીએ માત્ર સજા જ આપવી જોઈએ? વિદ્યાર્થીઓને સક્રિય રીતે ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવા જોઈએ? માત્ર વ્યાખ્યાયન પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ કે માત્ર પાઠ્યપુસ્તકનું વાંચન કરવું જોઈએ? તો મિત્રો, વર્ગખંડની અંદર અસરકારક અધ્યયન ક્યારે બની શકે? તો એ અધ્યયનની અંદર વિદ્યાર્થીઓ સક્રિય રીતે ભાગ લે અને શિક્ષક તરીકે જો એને પ્રોત્સાહન આપવામાં આવે અને દ્વિધ્રુવી પ્રક્રિયા આગળ વધે તો એ અધ્યયનને અસરકારક બનાવી શકાય છે. બાળકને કેન્દ્રમાં રાખીને સક્રિય ભાગીદારીથી થતું શિક્ષણ લાંબા સમય સુધી ટકે છે. અધ્યયનના પ્રયત્ન અને ભૂલના સિદ્ધાંતના પ્રણેતા કોણ છે? તો આપ સૌ જાણો છો, પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયનનો સિદ્ધાંત એડવર્ડ થોર્નડાઇકે આપ્યો હતો, કે જેને બિલાડી ઉપર પ્રયોગો કરીને આ સિદ્ધાંત આપ્યો, જેમાં તેમણે તત્પરતા એટલે કે અધ્યયનની તત્પરતા, એની અસર અને વારંવારના પ્રયત્નો એટલે કે મહાવરાના મુખ્ય નિયમો આપ્યા હતા.
વિકાસનું કયું વિકાસનું ક્ષેત્ર કયું છે? વિકાસનું ક્ષેત્ર માનસિક છે, શારીરિક છે, સામાજિક છે કે તમામ ક્ષેત્ર છે? તો મિત્રો, વિકાસનું ક્ષેત્ર છે એ ફક્ત શારીરિક કે માનસિક કે સામાજિક નહીં, શારીરિક છે, માનસિક છે, સમાજમાં વિદ્યાર્થી રહેવાનો છે એટલે સામાજિક છે, બોલવાનો છે, અભિવ્યક્ત કરવાનો છે એટલે ભાષા છે, અને પોતાની લાગણીઓ પણ વ્યક્ત કરવાનો છે એટલે કે આવેગાત્મક એટલે કે સર્વાંગી ક્ષેત્ર છે. વિકાસ એ કોઈ એક પાસા સુધી મર્યાદિત નથી, પરંતુ જીવનના દરેક પાસાને આવરી લે છે. કઈ મનોવૈજ્ઞાનિક શાખાએ અધ્યયનમાં પ્રબલીકરણ પર ભાર મૂક્યો છે? તો ગેસ્ટાલ્ટવાદ, વર્તનવાદ, સંરચનાવાદ કે માનવતાવાદ? તો સાચો જવાબ છે બિહેવિયરિઝમ એટલે કે વર્તનવાદ એ પ્રબલીકરણ મનોવિ વર્તનવાદની જે મનોવૈજ્ઞાનિક શાળા છે એને અધ્યયનમાં રીઇન્ફોર્સમેન્ટ એટલે પ્રબલીકરણ પર ભાર મૂક્યો છે. સ્કિનર સ્કિનર અને પાવલો જેવા વર્તનવાદીઓએ પુનઃપ્રબલનને પુનર્બલનને અધ્યયન માટે આવશ્યક ગણાવ્યું છે. વિકાસના સિદ્ધાંત મુજબ ગતિ અને દિશા કેવી હોય છે? તો યાદચ્છિક હોય છે, અનુમાનિત હોય છે, અવ્યવસ્થિત હોય છે કે અનિયમિત હોય છે? તો મિત્રો, વિકાસના સિદ્ધાંત મુજબ ગતિ અને દિશા એ અનુમાનિત હોય છે, પ્રેડિક્ટેબલ હોય છે. વિકાસ એ કોઈ ચોક્કસ ક્રમમાં થાય છે, જેમ કે બેસવું પછી ઊભા થવું, તેથી તેની ગતિ અને દિશાનું અનુમાન લગાવી શકાય છે એટલે કે પ્રેડિક્ટેબલ છે. કયા મનોવૈજ્ઞાનિકના મતે વૃદ્ધિ એ પ્રમાણાત્મક ફેરફાર છે? તો સાચો જવાબ છે હરલોક. હરલોકના મતે મિત્રો એ વૃદ્ધિ શારીરિક પાસા સાથે સંબંધિત છે અને વૃદ્ધિ એટલે શરીરના અંગોમાં થતો ફેરફાર, એ વૃદ્ધિ એ પ્રમાણાત્મક.